નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ચૈતર વસાવા પર મનસુખ વસાવાના પ્રહાર, ચોંકાવનારા સમાચાર, ગેનીબેન ઠાકોર સસ્પેન્ડ. આ બધા સમાચાર જોવા માટે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબર ના કરી હોય તો કરી દેજો, જેથી કરીને નવા રાજકારણના સમાચાર તમારા સુધી પહોંચી શકે. તો સૌપ્રથમ વાત કરીએ આપણે ચૈતર વસાવાની. તો ચૈતર વસાવા ભરૂચ લોકસભા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. ચૈતર વસાવાએ કહ્યું કે ભરૂચ લોકસભા સીટ ઉપર નરેન્દ્ર મોદી કે રાહુલ ગાંધી આવે તો પણ ના જીતી શકે અને જ્યારથી મારું નામ ભરૂચ લોકસભા સીટ ઉપર પડ્યું ત્યારથી ભાજપવાળા ચટગોળે ચડ્યા છે. અને આ નિવેદન ઉપર મનસુખ વસાવાએ પ્રહાર કર્યા છે ચૈતર વસાવા પર. મનસુખ વસાવાએ કહ્યું કે ચૈતર વસાવા મૂર્ખ છે, તે નવો નિશાળીયો હોવાથી બોગસ નિવેદન કરે છે. કેજરીવાલ કે ઈસુદાન ગઢવી વારાણસીથી ચૂંટણી લડી બતાવે તો કહેવાય આમ આદમી પાર્ટી ડિપોઝિટ ગુમાવશે, એવું મનસુખ વસાવાએ કહ્યું હતું. પેશ કરીએ બીજા મહત્વના સમાચાર. તો કોંગ્રેસના ધારાસભ્ય સસ્પેન્ડ. જે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને કોંગ્રેસના નેતાઓએ હોબાળો મચાયો હતો. જે નકલી કચેરી અને નકલી પીએસઆઈ મામલે કોંગ્રેસે સૂત્રોચ્ચાર કર્યા હતા અને કોંગ્રેસના 10 ધારાસભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને કોંગ્રેસના 10 ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.